નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભારતીય કિસાન સંઘ ખેડબ્રહ્મા તાલુકા દ્વારા લીલા દુષ્કાળ અંગે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ગુજરાત રાજ્યમાં સૌથી વરસાદ વધારે ધરાવતો ખેડબ્રહ્મા તાલુકો કે જે સરકારી આંકડા મુજબ વર્ષનો 190% ઉપરાંત વરસાદ પડવાથી ખેતીના પાકો તમામ નિષ્ફળની આરે છે. સતત ખેડબ્રહ્મા તાલુકામાં દરેક જગ્યાએ પાણીના ઝામા ફૂટી ગયેલ છે. મોંઘવારીમાં મોંઘા દાટ બિયારણ, ખાતર, દવાઓ, ટ્રેક્ટરના ડીઝલ તેમજ મજૂરી કરવા જતાં સતત છેલ્લા 4 માસથી વરસાદ ચાલુ રહેવાની નિષ્ફળ જવાની સંભાવના રહેલી છે. ત્યારે આજ રોજ ખેડબ્રહ્મા તાલુકાના મામલતદારશ્રીને આવેદન પાઠવવા તાલુકા પ્રમુખ જશુભાઈ, મંત્રી શ્રી અરવિંદભાઈ, ઉપપ્રમુખ નારાભાઈ અને જીતાભાઈ અને કોષાધ્યક્ષ શ્રી રેવાભાઈ તેમજ પાયાના કાર્યકર શ્રી ભૂપેન્દ્રભાઈ અને પૂર્વ મંત્રી શ્રી દિનેશભાઈ સાથે મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહી મામલતદારશ્રી તેમજ તાલુકા વિકાસ અધિકારીશ્રીને આવેદનપત્ર પાઠવી જે ખેડૂતોને ખેતીમાં મોટું નુકસાન થયેલ હોય તે તમામનું તાત્કાલિક સર્વે કરવા જણાવ્યું હતું. રિપોર્ટર જીતેન્દ્ર જોશી, ખેડબ્રહ્મા.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.